નમસ્કાર મિત્રો, હું છું Ketan lathiya. જાય છે બધા ભાઈબંધ ભેગા થઈને સદભાવના ટ્રસ્ટ, ત્યાં બધા ગઈડાઓને વૃદ્ધાશ્રમ છે, બધા ગઈડાઓને એકલા રાખ્યા છે. રમેશભાઈ અહીંયા બધાને જમાડવા લઈ જાય છે ગઈડાઓને, થોડુંક દાન પૂન કરે છે. તો ચાલો આપણી સાથે અહીંયા આગળ સદભાવનાની મુલાકાત લઈએ બધાય.
અહીંયાથી નીકળીને પહોંચી ગયા સદભાવને આશ્રમે, જો પાણી પીએ છે અને પછી મુલાકાત લીધી બધાએ અમે. જ્યાં રૂમ હતા ગઈઢાઓને રાખતા હતા. એક જ રૂમમાં ચાર ગઈઢાઓ રાખે, લેડીઝના અલગ અને જેન્ટ્સના અલગ. રૂમની વ્યવસ્થા બહુ સારી છે એ લોકોની. બેન અમારા ભેગા આવ્યા હતા, એ બધું અમને સમજાવતા હતા કે આમ છે આ વસ્તુ, આવી રીતના. આ બહુ સારું કામ કરે છે સદભાવના આશ્રમનું. તો આવી રીતના જોઈ લ્યો, તમે જોવો છો બધા ગઈઢા લે છે, લેડીઝ છે બધા, આવી રીતના જેન્ટ્સ બધા એક સાઈડ, લેડીઝ એક પર બધા. અને આ થેરાપીનું લોકોનું કસરત કરવાનું અહીંયા કણે રાખ્યો છે એ લોકોએ, ગઈઢાઓને બધાને કસરત કરી શકે. પછી બધી મુલાકાત લીધી ને એવું જમવાનું, જમવામાં સંભારો, દાળ, શાક, છાશ, પૂરી બધું હતું. અને આ સ્ટોરેજ રૂમ છે લોકોનો, અહીંયા બધી વસ્તુ પડી રહી. આ ફ્રીજ છે સામે દેખાય છે. એવા અહીંયા હોલમાં અહીંયા કણે કેન્ટીન હતી, જે ચાલી શકતા હોય ગઈઢા બધા એ બધા અહીંયા જમી લઈએ આવીને, અને એ લોકોને બધાને અહીંયા જમાડી દઈએ ટેબલ માથે. બહુ સરસ જમવાનું છે, વ્યવસ્થા બહુ સારી છે એ લોકોની. અમે તો મુલાકાત લીધી, અમને ગમ્યું. પછી અહીંયાથી જમીને પછી સીધા તમે અહીં લઈ જાઓ ને એટલે સામે જ કોઈ પણ ગઈઢાઓને અહીંયા કણે પછી સાંજે નહીં આરામથી અહીંયા બેસવું હોય તો બગીચો એ લોકોએ બનાવેલ છે. બહુ મસ્ત અને સરસ છે, તમે જોઈ શકો છો. અહીંયા બધાને મજા આવે બેસવાની. અને ગઈઢાઓને પછી આગળ આવે એટલે સ્ટોરેજ રૂમ છે આ એ લોકોનો.
મિત્રો, હવે આપણે આવી ગયા સદભાવના આશ્રમે. તો ચાલો આપણે બધાને ગઈડાઓને પીરસીએ જમવાનું. ચાલો મારી સાથે.
શાક છે ચોરીનું. જરીક જ.
મારી દાળ જોઈ છે? દાળ, દાળ, દાળ. હા, દાળ પીવી છે.
શાક ચોરીનું, ચોરીનું શાક.
દાળ જોઈ છે? હા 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 હા, કાંઈ વાંધો
આમાં
દેખાય તો છે એવું કાંઈ વાંધો નહીં, જોહે.
બોલતા ચોરીનું દાળ આપું?
દાળ જોઈ છે? દાળ એ છે દાદા, દાળ આપી દઈ. આ રહી વાટકો, આમાં એમાં દાળ દઈ.
હા હા રહી.
હા છે, થોડીક દાળ આપી દઉં એમાં ભાત એને ખાવા. હા, ચોરી શાક સાઈડમાં મૂકી દે.
શાક.
અને સંભારો ખાવો છે દાદા? સંભારો જરીક દઉં, જાજુ ને જરીક આમ તો પડખે એટલે ખવાય.
હા,
આપી દઉં ને?
ચોરીનું શાક આપું?
ના ના, દાળ આપી દઉં ને તમે?
નહીં ખાવ ચોરીનું?
હા, તમે કયો એટલે બોલજો. ખૂટે એટલું જ લેવાય, ખોટો બગાડ ન કરે અન્નનો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લઈ જાઓ દાળ. દાળ, હા, દાળ આપું?
શાક,
દાળ ભાત ખાવું?
ચોરીનું શાક આપું? ચોરીનું શાક આપું?
આવી દઉં, હું લઈ આવ્યો, આપી દઉં આમાં.
ચોરીનું, ચોરીનું શાક છે, ચોરીનું,
હા હા, બસ ને. તમારે બા દાળ જોઈ છે?
ચોરીનું શાક આપું?
સંભારો આપી દો બા થોડો. નહીં? હા, તમને આપી દો. હા, આપી દો દાળ. હા, તમે કયો એટલે.
ચોરીનું શાક આપું?
હા હા, કયો એટલે જ બા બોલજો હો. એટલે દઈ દઉં ને બસ. સંભારો અને શાક જોઈ? ચોરીનું શાક ખાવું છે? નહીં? સંભારો જોઈ છે બા? સંભારો થોડો દરેક આમ દઉં દઉં વધારે.
ગઈઢાને જમાડી લીધું. જે ન હાલી શકતા હોય ને ત્યાં રૂમમાં જમવા આપી દે છે એ લોકો. પછી એવું અહીંયા સદભાવના છે ને અમારા વૃદ્ધાશ્રમમાં જે પૈસા આપણે લખાવ્યા હતા જમણવારના, એ પૈસા દેવાનો વારો, એટલે જમેશભાઈ અહીંયા પૈસા દે છે. અને આવી રીતના બધા જો માવતરના દત્તક આશીર્વાદ એકાવન હજાર રૂપિયા આપી એક વર્ષ માટે એક માવતરના દત્તક લઈ પુણ્યતિથિ ભાગીદાર બનાવીએ. આ સ્પર્ધાઓને દાન એ લોકોને સવારનો નાસ્તો, ચા પાણી, સાદું ભોજન, મિષ્ટાન ભોજન જે પણ આપણે કરાવવું હોય એ આપણે અહીંયા કરાવી શકીએ છીએ. હરતું ફરતું અન્નક્ષેત્ર એ લોકોએ રાખ્યું છે, પ્રતિ અન્નક્ષેત્ર છે અને બળદ આશ્રમ પણ છે.
નમસ્કાર, સદભાવના વૃદ્ધાશ્રમમાં આપનું સ્વાગત છે. આજ રોજ સદભાવના વૃદ્ધાશ્રમની મુલાકાતે કેતનભાઈ લાઠિયા અને જીમીશભાઈ સોલંકી આવેલા છે.
ચોખાઈ છે, સારી છે,
તો કેતનભાઈ, તમે સદભાવના વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી, વડીલોની મુલાકાત લીધી, તો આપનો સદભાવના વૃદ્ધાશ્રમ પ્રતિ પ્રતિભાવ આપશો
બહુ સારું કામકાજ છે. કારણ કે પેલી પેલી વાત તમારી ચોખાઈ બહુ સારી છે, ચોખાઈ સારી છે, જમવાનું સારું છે અને બધી વસ્તુ તમારી મકાન તમારી જે તમે ગઈઢાનું જે રીતના રાખો છો, સેવા આપો છો, એટલે બહુ આનંદથી આપણે અહીંયા આવવું બરાબર. અને હું તો બધાને એમ જ કહીશ કે તમે એકવાર સદભાવનાની મુલાકાત લ્યો આશ્રમને, તમે બધા જઈને બરાબર.
અને ગ્રુપમાં મિત્રોમાં બધાને શું મેસેજ આપશો?
બધે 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 જ મેસેજ કે બધા એકવાર બધે ભાઈબંધ ભેગા થઈ જાવ, મેસેજ દેશો બધાને કે ભાઈ એકવાર તમે બધા મુલાકાત લેવા આવો અહીંયા, બરાબર. બહુ સારું કામકાજ છે અને બહુ સેવાભાવી કામ છે તમારું. આપણે ગયું અહીંયા, બીજું કઈ નહીં.
અને જેમીશભાઈ સોલંકી અને કેતનભાઈ લાઠિયા તરફથી પચીસો રૂપિયા આપી બધા જોડીમાં સાદું ભોજન કરાવેલ છે. એ બધા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે બધા સદભાવના વૃદ્ધાશ્રમની મુલાકાતે આવ્યા એ બદલ પણ ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો. અને વિડીયો જોનારને પણ તમામને નમ્ર વિનંતી છે કે એકવાર સદભાવના વૃદ્ધાશ્રમની મુલાકાતે આપ જરૂરથી પધારશો.
તો મિત્રો, સદભાવના આશ્રમ અમે બધું કામકાજ પતાવી લીધું છે, ગઈઢાને જમાડી દીધા છે અને એ પછી અમને સન્માન પત્ર આપેલું છે. તો અમે તમને દેખાડીશું કઈ રીતના ને કેવું હોય છે બધું. તમે પણ એકવાર સદભાવના આશ્રમની મુલાકાત લ્યો અને ગઈઢાઓને ભોજન કરાવો એવી અમારી ઈચ્છા છે, બરાબર જમેશભાઈ?
સેવાનું કામ છે, બરાબર. ફૂલને તો ફૂલની પાંખડી જેટલું દઈ શકો એટલું વધારે આવજો એકને બધાય, એવી ઈચ્છા છે અમારી. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.